આપણા દેશમાં ઘણા દેવી મંદિરો છે અને દરેકની સાથે કોઈને કોઈ માન્યતા, કોઈને કોઈ પરંપરા જોડાયેલી છે. આવી જ એક પરંપરા ઉજ્જૈનના શક્તિપીઠ દેવી સાથે જોડાયેલી છે. ધાર્મિક ગ્રંથો પ્રમાણે જ્યાં જ્યાં સતીના શરીરના અંગો પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ તરીકે પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં 51 શક્તિપીઠની પૂજા કરવામાં આવે છે. એમાંથી એક શક્તિપીઠ ઉજ્જૈનના હરસિદ્ધિ માતાનું પણ છે. આજે આપણે વાત કરીશું ઉજ્જૈનના હરસિદ્ધિ માતાની. હરસિદ્ધિ માતા, હર એટલે મહાદેવ, ભોળાનાથ અને સિદ્ધિ એટલે શક્તિ, બંને એક થયા, નામ પડ્યું હરસિદ્ધિ. એમ પણ કહેવાય છે કે હરસિદ્ધિ માતા દ્વારકાધીશ શ્રી કૃષ્ણના કુળદેવી પણ હતા. વિક્રમ રાજા કેવી રીતે હરસિદ્ધિ માતાને ઉજ્જૈન લાવ્યા? આજે વાત કરીશું આપણે ઉજ્જૈનના હરસિદ્ધિ માતાજી. મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધારે ને વધારે શેર કરજો, જેથી કરીને માતાનું મહત્ત્વ બીજા લોકો સુધી પણ પહોંચે. અને એ કમેન્ટ બોક્સમાં હરસિદ્ધિ લખવાનું ના ભૂલતા. જય હરસિદ્ધિ. તો ચાલો આપણે જાણીએ હરસિદ્ધિ માતાનો મહિમા. હિન્દુ ધર્મમાં કુલ 51 શક્તિપીઠોની માન્યતા છે. આમાંથી એક મા હરસિદ્ધિ ઉજ્જૈનમાં સ્થિત છે, જ્યાં માતા સતીની કોણી પડી હતી. એવું માનવામાં આવે છે કે દેવી હરસિદ્ધિ રાત્રે ઉજ્જૈનમાં અને દિવસ દરમિયાન ગુજરાતમાં હરસિદ્ધ માતાના મંદિરમાં નિવાસ કરે છે. આ માન્યતા સાથે જોડાયેલી એક વાર્તા પણ પ્રચલિત છે. આગળ જાણો આ પરંપરા અને મંદિર સાથે જોડાયેલી ખાસ વાતો. ગુજરાતમાં પોરબંદરથી લગભગ 48 કિલોમીટર દૂર મૂળ દ્વારકા પાસે દરિયા કિનારે મિયા ગામમાં આવેલું છે. એવું માનવામાં આવે છે કે ઉજ્જૈનના સમ્રાટ વિક્રમાદિત્ય અહીંથી પૂજા કર્યા પછી દેવીને ઉજ્જૈનમાં લાવ્યા હતા. ત્યારે દેવીએ વિક્રમાદિત્યને કહ્યું કે હું રાત્રે તમારા શહેરમાં અને દિવસ દરમિયાન આ સ્થાન પર નિવાસ કરીશ. આ કારણથી આજે પણ માતા દિવસ દરમિયાન ગુજરાતમાં અને રાત્રે મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં વાસ કરે છે. આ ગામ આજે કોયલા ડુંગર તરીકે પણ ઓળખાય છે. સ્કંદ પુરાણ અનુસાર એકવાર જ્યારે ચંડ પ્રચંડ નામના બે રાક્ષસો કૈલાસ પર્વતમાં પ્રવેશ કરવા લાગ્યા ત્યારે નંદીએ તેમને રોક્યા. રાક્ષસોએ નંદીને ઘાયલ કર્યો. આના પર ભગવાન શિવે ભગવતી ચંડીનું સ્મરણ કર્યું. શિવના આદેશથી દેવીએ બંને રાક્ષસોનો વધ કર્યો.
પ્રસન્ન થઈને મહાદેવ બોલ્યા, તમે આ રાક્ષસોને માર્યા છે, તેથી આજથી તમારું નામ હર્ષિદ પ્રસિદ્ધ થશે. એવી દંતકથા છે કે ઉજ્જૈનના સમ્રાટ વિક્રમાદિત્ય અહીં દર 12 વર્ષે એકવાર તેઓ માતાના ચરણોમાં માથું અર્પણ કરતા હતા, પરંતુ માતાની કૃપાથી તેમને ફરીથી નવું માથું મળે છે. જ્યારે તેણે 12મી વખત તેમનું માથું અર્પણ કર્યું ત્યારે તે પાછો આવ્યો નહીં, જેના કારણે તેમના જીવનનો અંત આવ્યો હતો. મિત્રો, માતાજીના દર્શન કરીને તમને કેવું લાગ્યું? આ જ વીડિયો સાથે અમે ફરીવાર મળીશું તમને the prime ટોક્સમાં. ત્યાં સુધી મને રજા આપશો. જય હરસિદ્ધિ.